નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નેવું સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લખ્યો જિલ્લા પોલીસ વડાને પત્ર. નેવું સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ લખ્યો જિલ્લા પોલીસ વડાને પત્ર. વેરાવળ, ભીડિયા, પાટણ વિસ્તારમાં બેફામ વેચાતા દારૂ, જુગાર બંધ રાખવા કરાવવા લખ્યો પત્ર. દાગુ- દારૂ, જુગાર, ડ્રગ્સ, ક્રિકેટનો સટ્ટો, જુગાર યંત્રની ગેમ બેફામ ચાલતા હોવાની રજૂઆત. સાથે સાથે સ્થાનિક પોલીસ ઉપર પણ ધારાસભ્યએ ગંભીર આક્ષેપો લગાવ્યા. Reporter Manu Kava, T V news Gujarati, Gir.
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું, ત્યારે આજ રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો છે કે મારી નેવું સોમનાથ વિધાનસભામાં વેરાવળ વેરાવળ પાટણ અને ભીડિયા શહેર આવેલું છે. આ શહેરમાં ત્યાંની સ્થાનિક પોલીસ દ્વારા જે મંજૂરી આપવામાં આવેલી છે, જ્યારે મંજૂરી એ જે છે વિદેશી દારૂ, ડ્રગ્સ, ગેમ, યંત્ર નામની જે ગેમ આવેલી છે, ક્રિકેટ સટ્ટા, જુગાર આવી બેફામ શહેરમાં વેરાવળ, પાટણ, ભીડિયામાં બે બે બેફામ અને જાહેરમાં ચાલી રહ્યો છે. ત્યારે મેં એસપીને પત્ર લખેલો છે કે આ આ પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે અથવા કે ત્યાંની સ્થાનિક પોલીસ જે વેરાવળની હોય, પાટણની હોય કે ભીડિયાની પોલીસ હોય, એ એ એ ત્યાંની સ્થાનિક પોલીસે મંજૂરી આપવામાં આવી છે, તે ત્યારે ત્યાંના બુટલેગરો દ્વારા જાહેરમાં વિદેશી દારૂ, જુગાર, ડ્રગ્સ, ક્રિકેટ સટ્ટા અને યંત્ર નામની ગેમ ચાલી રહી છે અને બેફામ ચાલી રહી છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં નહીં આવે તો મારે ખુદ જઈને જનતા રેડ પાડવી પડશે અને જરૂર પડે તો મારે આંદોલન પણ કરવું પડે કરવું પડે તો મારી કરવા માટેની તૈયારી છે. કારણ કે અહીંયા સોમનાથ દાદાની પ્રથમ જ્યોતિર્લિંગ આવેલ છે, વિશ્વમાંથી લોકો આવતા હોય ત્યારે આવું બેફામ જાહેરમાં ચાલતું હોય તાત્કાલિક ધોરણે બંધ કરાવવું જોઈએ.